બનાસકાંઠા જિલ્લા પોલીસે ચકચારજનક હત્યાના કેસની તપાસ હાથ ધરી છે, જેમાં લાખાણી તાલુકાના જસરા ગામે એક વયસ્ક દંપતીની હત્યા કરવામાં આવી છે. મૃતકોની ઓળખ વરધાજી પટેલ અને હોશીબેન પટેલ તરીકે થઈ છે, જેમના પુત્ર પીઆઈ એવી પટેલ હાલ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવી રહ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ દંપતી ખેતરમાં રાત્રિના સમયે સૂઈ ગયા હતા, ત્યારે અજાણ્યા શખ્સોએ ઘાતકી હુમલો કરી તેમની હત્યા કરી હતી. હત્યા દરમિયાન શસ્ત્રોનો ઉપયોગ કરાયો હોવાની આશંકા છે, જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ચોક્કસ માહિતી મળી શકશે. ઘટનાની જાણ થતાં આગળતા પોલીસ અને જિલ્લા પોલીસ વડા તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર વિસ્તારમાં કડક બંદોબસ્ત ગોઠવી વધુ તપાસ શરૂ કરી છે. હાલ અજાણ્યા શખ્સોની ઓળખ કરવા માટે એફએસએલ ટીમ પણ સ્થળ પર પહોંચી છે. સ્થાનિક લોકોમાં હત્યાને લઈ ભારે રોષ વ્યાપી ગયો છે અને તેઓએ આરોપીઓને ઝડપીને કડકમાં કડક સજા કરવાની માંગ ઉઠાવી છે. પીઆઈ એવી પટેલના પરિવાર પર અચાનક આઘાતથી શોકની લાગણી છવાઈ ગઈ છે. હત્યાના કારણો અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી, પરંતુ પોલીસે તમામ દિશામાં તપાસ શરૂ કરી છે. હાઈ પ્રોફાઇલ કેસ હોવાથી ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ સતત દેખરેખ રાખવામાં આવી રહી છે.